સુરત શહેરના તલંગપુર વિસ્તારમાં જમવાનું બનાવતી વખતે ગેસ લીકેજ થતાં એક તરુણી દાઝી ગઈ હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ ઘટનામાં તરુણી 50%થી વધુ ગંભીર રીતે દાઝી જતા તેને સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી કે જ્યાં તરુણીનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળી આવતી જાણકારી અનુસાર મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ શહેરના સચિન જીઆઈડીસી તલંગપુર રોડ ગીતાનગરમાં સોમનાથ રામગોપાલ ઉપાધ્યાય ત્રણ સંતાન સહિતના પરિવારો સાથે રહે છે. સોમનાથ ટેમ્પો ચાલક તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. ત્યારે સોમનાથ પરિવાર સાથે ઘરના હોલમાં બેઠો હતો. તે દરમિયાન તેની 15 વર્ષીય દીકરી વિદ્યા રસોડામાં જમવાનું બનાવી રહી હતી. અચાનક જ ગેસ લીકેજ થતાં વિદ્યા દાઝી જવા પામી હતી. ત્યારે આ બનાવને લઈને બીજી દીકરી દિવ્યાએ બૂમાબૂમ કરતા પરિવારજનો દોડી આવ્યા હતા અને વિદ્યાને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન વિદ્યાનું મોત નીપજ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.